Surat cyber crime સેલે એક મોટી સફળતા મેળવી છે. ક્રિપ્ટોકરન્સીના નામે 12.20 લાખની છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે રોકાણના નામે ઉચ્ચ વળતરની લાલચ આપી બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, જેમાં અલગ અલગ વિગતો ભરાવવામાં આવી, ટુકડે ટુકડે કરી 12.20 લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા અને શરૂઆતમાં લાભ અપાવી બાદમાં છેતરપિંડી આચરી હતી અને ભોગ બનેલા યુવકે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. આમ જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આમ Goa થી jamnagar જતી ચાલુ ટ્રેનમાંથી આરોપી તેજસ મહેન્દ્રભાઈ સંઘવીની ધરપકડ કરવામાં આવી છે. ટેકનોલોજીના યુગમાં રોકાણના નામે લોકોને છેતરતી ગેંગ સક્રિય બની છે, ત્યારે સુરત સાયબર ક્રાઇમ સેલે એક મોટી સફળતા મેળવી છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી ટૂંકા સમયમાં માતબર રકમ આપવાની લાલચ આપી રૂપિયા 12.20 લાખની છેતરપિંડી આચરનાર આરોપી તેજસ મહેન્દ્રભાઈ સંઘવીની પોલીસે ધરપકડ કરી છે. આ કાર્યવાહીમાં પોલીસની ટેકનિકલ ટીમે આરોપીને Goa થી jamnagar જતી ચાલુ ટ્રેનમાંથી દબોચી લીધો હતો. આ ઠગબાજોની કાર્યપદ્ધતિ અત્યંત વ્યવસ્થિત અને ભેજાબાજ હતી. આરોપીઓએ ટેલિગ્રામ પર અલગ અલગ ગ્રુપ બનાવી લોકોને ટાર્ગેટ કર્યા હતા અને ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે આરોપીઓએ એવી લાલચ આપી હતી કે ક્રિપ્ટોકરન્સીના ટાસ્ક પૂર્ણ કરવાથી અને તેમાં ઇન્વેસ્ટ કરવાથી ખૂબ જ ઊંચું વળતર મળશે. આ માટે તેઓએ એક બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. શરૂઆતમાં વિશ્વાસ જીત્યા બાદ ટાસ્ક પૂરા કરવાના બહાને ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે કુલ રૂપિયા 12,20,366.80 અલગ અલગ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. ઝડપાયેલા આરોપીનું નામ તેજસ મહેન્દ્રભાઈ સંઘવી છે, જે Jamnagarનો રહેવાસી છે. નવાઈની વાત એ છે કે આરોપી બીકોમ સુધી શિક્ષિત છે અને વ્યવસાય શેર બ્રોકર છે. શેરબજારની સમજ ધરાવતો આ શખ્સ પોતે જ સાયબર અપરાધીઓનો સાથીદાર બની ગયો હતો. તેણે પોતાના નામે રહેલા બેંક ખાતાઓનો ઉપયોગ ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો માટે કરવા દીધો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે તેજસ સંઘવીએ પોતાની ઇન્ડિયન ઓવરસીઝ બેંક અને કર્ણાટકા બેંકના ખાતાઓ સાયબર ફ્રોડ કરતી ગેંગને કમિશન પર આપ્યા હતા. એટલું જ નહીં, ફ્રોડના રૂપિયા સહેલાઈથી ઉપાડી શકાય તે માટે તેણે સહી કરેલા ચેકબુક પણ નાસતા ફરતા મુખ્ય આરોપીઓને સોંપી દીધી હતી. તેના ઇન્ડિયન ઓવરસીઝ બેંકના ખાતામાં રૂપિયા 5.79 લાખ અને કર્ણાટકા બેંકના ખાતામાં રૂપિયા 5 લાખ જમા થયા હતા, જે બાદમાં ઉપાડી લેવામાં આવ્યા હતા.
ગયા મહિનામાં એક ક્રિપ્ટોકરન્સીના ફ્રોડનો ગુનો સામે આવેલ હતો, જેમાં ફરિયાદી પાસેથી કુલ 12,20,000નું ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવી એમની સાથે એક છેતરપિંડી આચરવામાં આવેલ હતી અને એ 12,20,000માંથી જે કર્ણાટક બેંક અકાઉન્ટમાં જે 5,98,000 રૂપિયા જે અકાઉન્ટમાં ગયા હતા એ Jamnagarનું અકાઉન્ટ હતું એને, અને જે અકાઉન્ટ હોલ્ડર છે એમનું નામ છે તેજસ સંઘવી અને એ જાતે એક શેર બ્રોકર છે અને એમની તપાસ કરતા અમે લોકોને ખબર પડી કે ગઈકાલે ગોવાથી Jamnagar એક ટ્રેનમાં જતો જતો હતો અને રેલવે પોલીસની મદદથી અમે લોકોએ એમને ટ્રેનથી ઝડપી પાડ્યું છે.
સાયબર ક્રાઇમ સેલને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા બાતમી મળી હતી કે આરોપી તેજસ સંઘવી ગોવાથી Jamnagar તરફ જતી ટ્રેનમાં મુસાફરી કરી રહ્યો છે. સુરત સાયબર પોલીસે તાત્કાલિક ગુજરાત રેલવે પોલીસ સાથે સંકલન સાધ્યું હતું અને ટેકનિકલ વિગતોના આધારે ટ્રેનનું લોકેશન ટ્રેક કરી પોલીસની ટીમે ચાલુ ટ્રેને દરોડો પાડી આરોપીને દબોચી લીધો હતો અને સુરત લઈ આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.